Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, આજે તારીખ 29 એપ્રિલને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 5000 મણ આસપાસની જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના ના બજાર ભાવ.
78, 79, 80, 81, 82, 82, 82 રૂપિયા. અવર અમર અમર અમર
1482 રૂપિયા સુપરમાલ, લેનાર અમર, ગોકુળ જીનિંગ.
તો એને કહી દો ને જોતા હોય ઓલો. 1440 જૂનું છે બહુ. 1425.
ના ના, નવો છે ભાઈ.
પાકા 25 ધાણા.
હાલો, સુપર આવે.
26, 28, 30, 31, 32, 35, 36, 48, 42, 44, 46, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 56, 57, 58, 58, 59, 60, 61, 62, 63, 64,
જૂનો છે રવિભાઈ. હાલો હાલો, જો કોનું નહીં, આ કિલો નહીં આવે.
64, 65, 65, 65,
હું કહી દઉં.
65,
હનુભાઈમાં છે તો બીજો રોડ આંકી.
65 દાદુભાઈ. 67,
આને લેવું છે કે આને બે નક્કી કરી દે પેલા શેઠ વાળો તો.
67,
અર્જણભાઈ ઉતાવળા છે, કપા એને ગમે લઈ
67,
હા, તો આવી જાય, હાલ દોસ્ત, આવી જા આમ.
67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85,
ફૂલ હું બ્રેક નો મારતા મરી ગયા. ફૂલ ફૂલ સ્પીડ દેતા આવડે લીવર.
હવે ઉંમર પ્રમાણે કેટલું લેવા દેવડા.
86, 88, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા બોલ.
ના ના, અહીંયા છે બાપુ, છે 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 બાપુ અહીંયા.
93, 94, 95, 1500, 1, 2, 2, 2 રૂપિયા.
1500.
હજુ બે હરીકા ભલામણ.
શ્યામ આમાં તો હજી 90માં પૂછવાની વાત કરો.
1502 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
90 તો થયા, 90 તો
બાપુનું કામ છે 1500.
એક
આપણે પૂરું થઈ ગયું.
82
82, 83, 84, 84 રૂપિયા.
84.
જાવ દો ને, જાવ દો. બોલો ભાઈ.
અરે છે આ 86.
હજી વાયા પાછા આમ વાયા બળ કરે છે, ઈ વાયા બળ કરે છે.
86, 88, 88 નેવા, 88 રૂપિયા.
હાંકવા માંડો તમે શ્યામ.
બોલ ક્યાં ને 88 રૂપિયા.
હા તો કરો ભાઈ, જાઓ દે 3 નંબર બંધ જાઓ.
હવે આમાં કેટલી?
ચાર ભારી છે.
આમાં
1488 રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
લે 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 લે.
કપાસવાળા ખેડૂત.
60,
પસામાં લે આવે.
60, 80, 80, 70, 75, 75 પ્રતાપ.
અમે 80 80 માં લેતા. અરે 75. તો બાપુ લઈ આવું છે કે બાપુ બાપુ લઈ આવો એટલે
હાલો ને, સારું આવશે મને. આ આવતા આ કપા મોકલો પછાલ.
75 પ્રતાપ.
બાપુ બાપુ ના.
રાજુભાઈ હવે લ્યો. 75 કેમ કોઈ ઉપર 76 પણ બોલે છે
કરો ત્રણ વાર. હવે તમે
ત્રણ વાર નથી થતું એમ થોડા
76.
જુવાન છે.
હા બોલે
થાય હોય.
77, 80.
75, 78. હું એમ કેમ મારે ત્રણ વાર કરવું? 80, 81 81 ઉપર કોઈ
હવે બીજે પૂછ. હવે આવી ગયું ભરતભાઈ.
81 તમારા જ છે ગોપાલ.
એ ગોપાલ બેન રાખો. એ ગોપાલભાઈ
ગોપાલભાઈ.
મારે કેમ કરવું ત્રણ વાર?
દલાલ કોણ છે? દલાલ હારા છે બધા અત્યારે.
જો મમા
સાઈન કરો.
1481 રૂપિયા સુપરમાલ, લેનાર ગોપાલ.
અર્જુન 1408 છે.
હાલો હલો ભાઈ.
અત્યારે 1408, 1408 નથી જ કોઈ.
આ કિશન એક જ જણે ધરમપુર.
60, 1, 60, 61 જીવભાઈ, 62, 63, 64, 65, 67, 68, 69, 70, 70 હાલ ભણા 70, 70,
અરે ભાઈ, હવે હારો કપાસ જીનો ભણો. એક જ જણે આવશે.
14 70 હે 71, 72, 73, 74, 75, 75 જીવભાઈ, 75, 75 રૂપિયા.
ધરમપુર ધરમપુર. જવા દે.
76. હા મેં કીધું લખાણ કેમ ન ઝલકાવ્યા? 74, 77, 77, 78, 78, 78 રૂપિયા.
શાંતિથી બોલજો ભાઈ, લખણ એટલે થઈ ગયો ને. એ બાપુ નું કામ ખારા કરો?
78 બોલ 78.
ઊભા રહ્યો.
હા મને ખબર જ હોય ને. લખાણ લખાણ
લઈ દેવો ને.
કિશન ને આમ થાય ભાવ થઈ ગયા.
તો કે ભાવ
1478 રૂપિયા સુપરમાલ, લેનાર કિશન નીલકંઠ જીનિંગ.
હાલો બાપા, કડુકા લઈ લ્યો કડુકા.
14 ને 60
જયેશભાઈ આવી જાવ. હાલો
કડુકા
કડુકા હાલો.
14 60 પાકા 50.
50 આપો.
એમાં મારે ના પડે. 50 ઉપર છે તારા ભીલા ભાણા 50 જીવભાઈ.
હું ગણી લઈ લે. છે આ ખરા બસ.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 61, 61, 61 રૂપિયા.
કપા હારો.
શિવના મોટું
1461 રૂપિયા.
1461 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ ગઢડિયા.
ખરા. હાલ પ્રતાપ 50. એ મહાવીર વાત કરે 50, 50, 14 50 શિવભાઈ.
હે ભાઈ?
50.
50 તો કેવા જ પડશે ને.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 69, 69, જાઓ તો.
કાંઈ ઘા જવા દ્યો.
કિશોર 70 કીધું, સીધું ઓર્ડર.
1469 રૂપિયા સુપરમાલ, લેનાર કિશન, નીલકંઠ જીનિંગ.
હિમગઢ ગામ.
કયું ગામ?
હિમગઢ ચોટીલા.
એટલે બહુ આગળ
1460 રૂપિયા.
આ બાપુ આમ કેમેરો રાખો.
60.
હા, બાજુ છે. ચાલી.
60 ઉપર જ બોલ.
થઈ ગયા પાકા?
હા.
દેખાય.
61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 84 રૂપિયા.
85.
85, 86, 87, 88, 89, 90, 90 રૂપિયા. કિશન ભાઈ, પેલા જેવું નથી ને હવે. હું ઠંડા ઠંડા.
1490 રૂપિયા સુપરમાલ, લેનાર કિશન, નીલકંઠ જીનિંગ.
1460. 50. ચાલે કિશન. ગઢગુંડા. 50. 1450 ભણા. કાકા. 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા જીવભાઈ. 60, 60. લખણ. 61, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા. લખણ. 60, 67, 68, 19, 68 રૂપિયા.
હાંકવા મળે.
કિશન. લખણ. યાર્ડમાં યાર્ડમાં.
1468 રૂપિયા સુપરમાલ, લેનાર કિશન.
આ યાર્ડમાં ને યાર્ડમાં જો સામે ઢગલો થાય.
એ આવું નવું આવે જવાબદારી વાળું બાપા. ઉદયભાઈ ગોલીડા લખો ભાઈ.
હા, ઈવા
હાલો ભાઈ.
એમ એ ભૂંગળા પહેરાવે તો વાહન પાછું બાપુ, જવાબદારી
એ 13.
આમાં શું ભૂંગળા ફેરા?
ગેરંટી વાળું.
ક્યાં કાંઈ હાઈ લેવલનું વાહન છે? વખાણ કરો.
એમ નહીં પણ આવું કેવું આવે એમ તમ તાર આને જ
હાલો કાઢો તેરો પાકા.
અરે 1368 કરતા સારું 60 રૂપિયા
મોડું ન આવે.
તો દઈ દો એને.
જીવભાઈ, બરોબર ને?
90.
60
હલો, એ ના પડે તો મારા ભલે દીધા.
પાકા 60. 61, 62, 63, 64, 65,
ગામ
ગોલીડા ગોલીડા.
65, 60, 67, 68, 69, 69 ભણા. 69 પડતા.
જયેશભાઈ, હાલો બાપા.
ના પડે 70.
69, 70, 70.
જૂનું છે, જૂનું ને બધું ભેગું જોઈ લેવા દે જ્યાં રંગોલી થઈ જાય ને જીનત બાપુ આ ઉપર
જોઈ લો, જોઈ લો તમે. 70.
તમે તાર જોવામાં 70.
ક્યાં ભાવ છે? કોણે ના પડે?
થોડુંક વાંકીને દઈ દો.
71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 83.
કાંઈ નહીં.
એ સુપર એ સુપર આવે, મોળું આવે તો આને જ પાછું મોકલી દેજો.
વારીનું શું છે?
83.
બધું ભેગું છે.
કોને?
થોડું ખાલી પછી
આ જો અહીંયા દેખાય.
84, 85, 86, 87, 88, 90, 88. હજી જવા દો 88.
સરખો કપાસ છે તમ તારે, એમાં ગેરંટી.
શું આપણે રવિભાઈ?
89 જેવું. 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1400, 1400 રૂપિયા જાવ દો.
એમ લાવવા નથી દેવું બાપુ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13, 13, 14, 15, 16, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 28, 28, 29, 29, 30, 31, 32, 33, 32,
હવે પછી તમે બાપુ
33, 34, 35, 36, 37, 37 રૂપિયા હાથે વાંધો ને તમ તારે. તારે નહીં ભયું નહીં, દાવો નહીં, વિયા.
1437 રૂપિયા જૂનો કપાસ, મીડિયમ માલ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હાલો ભરતભાઈ.
થોડુંક નીચું કાઢો એટલે વેતો થઈ જાય. હાલો.
પણ ભરતભાઈ છે તો ભરતભાઈ કપાસ હો.
50, 50.
એક જ તારો માલ આવે.
હા, તે પાંચ લ્યો.
67, 70.
પણ હું હવે તમે મુંજાવ, કપા ક્યાંય કુમડા ફેર નીકળે, ટ્રેક્ટર પાછું મોકલી દેજો.
71. પ્રતાપ છે 71 ઉપર. 71 ઉપર કોઈ?
માલ હારો છે.
71 રૂપિયા. 72, 75.
75.
હાલો.
80 ઉપર કોઈ? 80 રૂપિયા.
ગોપાલ કરી નાખો બાબા.
1480.
1480 ગોપાલ. જો આમાં કાંઈ ઘડું નહોતી, ક્યાં ગયા લાલભાઈ?
1480 રૂપિયા સુપર માલ, લેનાર ગોપાલ.
છે નબળું નીકળે, પૂછા વગર પાછું કરી નાખે.
અરે 75 ગોપાલના 75.
76, 76.
77 ઈ બે નબળી નોખી.
77.
80, 80 ગોપાલના 80.
80, 81.
આ ગોપાલ 80 થયા.
81.
82 ગોપાલના 82.
82, 83.
85 ગોપાલના.
85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 94, 94 રૂપિયા નથી ને કોઈ? 95, 95.
એટલે આટલું તો જીને પાંચ ભરી હાલો શ્યામ મળે એટલો કપાઈ લેવા તમારી હું વેલ્યુ. હું દલાલ એટલે સીધો કહી દઉં.
જવા દો બાપુ, જીને જવા દો, વાંધો નહીં, હાલો.
હાલો, એના ગામનો કપાસ છે મોટું કામ.
એટલે મોટું કાનો ઈ લે.
કરો ભાઈ.
ઓલી બે ભારી મામા લઈ લ્યો.
કઈ બે બાપા?
જો આ સામે રહે.
કર્યું કાંઈ.
1495 રૂપિયા સુપરમાલ, લેનાર ગણેશ જીનિંગ.